Calendar ટ્રીકની અંદર બીજો એક દાખલો આપણે ગણીએ તો શું કહે છે દાખલો કે 15 ફેબ્રુઆરીએ શનિવાર હોય તો 17 માર્ચે કયો વાર હશે? શું કહે છે? 15મી ફેબ્રુઆરી શનિવાર હોય તો 17મી માર્ચે કયો વાર હશે? તો આપણે પેલા આમાં કોઈ વર્ષ આપેલું નથી, બરાબર? તો ફેબ્રુઆરી મહિનામાં કાં તો 28 કે 29 દિવસ હોય. આપણે ધારી લઈએ કે 28 દિવસ છે. કેટલા દિવસ છે? 28 દિવસ. તો 28 દિવસમાંથી આપણે 15 બાદ કરીએ તો 28 માઇનસ 15, તો જવાબ આવશે 13, બરાબર? તો 13 દિવસ. હવે શું કહે છે કે 17 માર્ચે કયો વાર હશે? તો 17 માર્ચ, તો 17 એડ કરી દો, તો ત્યાં ટોટલ કેટલા થયા? 30 દિવસ. હવે ટોટલ 30 દિવસ થયા તો અઠવાડિયાના 7 દિવસ, તો 30 ભાગ્યા 7, 7 ચોકું 28, તો 30માંથી 28 જાય તો 2, 2 શેષ વધી. તો શનિવાર વત્તા 2 કરી દેવાના, તો શું આવશે? શનિવાર વત્તા બીજા 2 દિવસ, તો કયો આવશે જવાબ? શનિવાર એટલે રવિવાર અને સોમવાર, તો સોમવાર આપણો જવાબ આવે, બરાબર? તો આ રીતે calendertrick આપણે વાપરીને આ રીતે આપણે વાર શોધી શકીએ છીએ. હવે આ જે તમને લખ્યું છે 16 જૂને સોમવાર હોય તો 12 જુલાઈ એ કયો વાર હશે? તો આનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો, બરાબર? શોધીને આ રીતે દાખલો ગણવાનો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા.